વડોદરામાં ગરમીને કારણે હાર્ટ એટેકથી બે લોકોના મોત થયા. 38 વર્ષીય અજયસિંહ દિવાળીપુરાનું ઢળી પડતા મોત થઈ ગયું છે. લક્ષ્મીનગરમાં 48 વર્ષીય જગદીશભાઈનું ઢળી પડતા મોત થયું છે. ભારે ગરમીમાં બે યુવાનના મોત થયા. 40 ડિગ્રી ગરમીમાં પીસાતા લોકો. 38 વર્ષીય અજયસિંહનું મોત. લક્ષ્મીનગરમાં 48 વર્ષીય જગદીશભાઈનું પણ ઢળી પડતા મોત થયું. કુનાલ શર્મા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી કુનાલ, ભારે ગરમીને કારણે કામ કરતા લોકો કે જેમાં અચાનક તેઓ ઢળી પડ્યા, ગરમીનું કારણ સામે આવ્યું તેમના મોત બાદ.
બિલકુલ, જે રીતે હાલમાં એક તરફ ગરમીનો પ્રકોપ છે તો બીજી તરફ હાર્ટ એટેકના કેસો પણ સામે આવતા હતા છેલ્લા કેટલાક સમયથી, પરંતુ ભારે ગરમીના કારણે હવે જેને હાર્ટની બીમારી હોય તો તેના જે અંસાર હોય તેને લઈને હવે મોત નીપજી રહ્યા છે. અને હવે ભારે ગરમી બે લોકોના જીવ લીધા છે. આજવા રોડ ઉપર શ્રી લક્ષ્મીનગર અને શ્રી હરિ ટાઉનશીપમાં રહેતા બે યુવાનો, જેમાં જગદીશભાઈ નામના વ્યક્તિ ટાંકી સાફ કરતા હતા અને બીજા અન્ય જે અજયસિંહ કોર્ટ પાસે ગયા હતા અને ત્યાં અચાનક જ તેઓ ઢળી પડ્યા હતા.
જી
જોકે તબીબોએ હાર્ટ એટેકથી મોતનું કહ્યું છે, પરંતુ ભારે ગરમીના કારણે પણ આ એટેક આવવાની સંભાવનાઓ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.